ભાગ પહેલો, પુષ્ટિ સંહિતા ભાગ એક, એમાં પાના નંબર ત્રણસો ને એકસઠ છે. મહારાજે જૂનાગઢમાં દ્વાદશ માસનું સુખ આપ્યું. આ પ્રસંગ ગુણમાલ ભક્તમાલમાં પણ છે, પણ નાનો એવો છે, ભગવતીના નામની નીચે. પણ આ અહીંયા મોટો છે, થોડોક વિશેષ વિવરણ છે, તો આપણે આજે એ લઈએ છીએ. ત્રણસો ને એકસઠ પાના નંબર. પાચા બાબા અને વિનોદરાય બંને સત્સંગ કરી રહ્યા છે. એમાં કે છે કે મહારાજ જમનેશ પ્રથમ પોતાની પંદર વર્ષની વયે ગાદીપતિ થયા ને પ્રથમ જૂનાગઢ પધાર્યા અને દ્વારકાદાસ, વિનોદરાય, શામળજી, હરિદાસ વ્યાસને ત્યાં દ્વાદશ માસ પર્યંત બિરાજીને જે સુખ આપ્યું અને એનો જે અનુભવ થયો એનું વર્ણન તો વિનોદરાય કરે ને તો જ જણાય. પણ તે અતિ ધીર ગંભીર છે, સમો જોઈને વાણી પ્રગટ કરે છે, એનું નામ મહાનુભાવી કહેવાય. હરજી સમજ્યો, કેમ કે હરજી સામજી ત્યાં જ છે. એમને કહે છે પાંચા બાબા, કેમ કે વિનોદરાય જૂનાગઢના છે ને, એટલે પાંચા બાબા વિનોદરાયને વિનંતી કરે છે કે તમારી પાસેથી સાંભળવું છે, કેમ કે તમને અનુભવ ઘણો છે, મહારાજનો અનુભવ તમને ઘણો. ત્યારે વિનોદરાય બોલ્યા, એટલે વિનોદરાય કહે છે પાંચા બાબા તમારી વાણી કાંઈ અલૌકિક તો છે જ, એના દ્વારા અમારા હરદાનું પાન આપોઆપ ખુલી જાય છે. પણ પછી એ પ્રસંગ કહે છે, પછી એ પ્રસંગ કહે છે એ જ આપણે લઈએ છીએ કે મારા દ્વાદશ માસ જૂનાગઢ માસ જૂનાગઢમાં હરિદાસ વ્યાસને ત્યાં બિરાજ્યા. મહારાજે મને અને હરિદાસને પોતાના સ્વરૂપનો એકાંતે ઘણો અનુભવ કરાવ્યો. મને એટલે વિનોદરાયની વાત કરે છે, વિનોદરાય પોતે અહીંયા બોલે છે, હરિદાસ વ્યાસને અને મને એકાંતે ઘણો અનુભવ કરાવ્યો છે. મહારાજ સાક્ષાત ગોપેન્દ્ર સ્વરૂપે જ બિરાજતા અને એકાંતે જે ભગવદ્ગુષ્ટ કરતા એ પ્રસંગો અમો લખતા. એટલે વિનોદરાય પોતે લખતા અને હરિદાસની વાત કરે છે, એ બંને લખતા. મહારાજ નિત્ય બેઠકે બિરાજી વચનામૃતની ધારા રસધારા વરસાવતા. મહારાજના દર્શને આસપાસના ગામના સેવકજનોનો પ્રવાહ નિત્ય આવતો રહેતો. હરિદાસ, શામળદાસ, દ્વારકાદાસની સેવા અવર્ણનીય હતી. ઘણું સમાધાન સેવકજનનું કરતા. મહારાજની કૃપાથી સામગ્રીના ભંડાર ભરપૂર રહેતા. મહારાજ નિત્ય નવતમ સામગ્રી સિદ્ધ કરાવતા. મહારાજ પોતે નિત્ય સામગ્રી સિદ્ધ કરાવતા, એટલે કે મહારાજ પોતે આજ્ઞા કરતા કે આજે આ સામગ્રી બનાવજો. એટલે આ તો જે જોઈએ તે માગે રે. મનોરથ પૂર્ણ કરવાવાળા ઠાકોરજી અને મનોરથ ઉપજાવવાળા પણ ઠાકોરજી, એવું અહીંયા સિદ્ધ થાય કે પોતે સિદ્ધ કરાવતા, પોતે કહેતા, આજ્ઞા આપતા. આનંદપૂર્વક સેવકજનને લેવડાવતા. સેવકજન ઉપર મહારાજનું વાલ એટલું બધું હતું, મહારાજનું વાલ એટલું બધું હતું કે પોતે કોઈ કોઈ સમય પોતાના હસ્તથી પંગત ઉપર પધારીને વૈષ્ણવને પ્રસાદ લેવડાવતા. આ કેટલું આ કેટલું પરાકાષ્ઠા છે.
જય હો.
આ વાક્ય આપણને આમ વાક્ય વાંચીએ ને તોય આપણો રૂવાડા ઊભા થઈ જાય કે આ ઠાકોરજી આપણા પુષ્ટિ આને કહેવાય, બહુ અહોભાવ થાય. ફરીવાર આપણે વાક્ય વાંચીએ જેનાથી ફરીવાર એવો અનુભવ થાય કે સેવકજન ઉપર મહારાજનું વાલ એટલું બધું હતું કે પોતે કોઈ કોઈ સમય પોતાના હસ્તથી પંગત ઉપર પધારીને વૈષ્ણવને લેવરાવતા, પ્રસાદ લેવરાવતા, ધરતા. આવું વાલ વૈષ્ણવ ઉપર દર્શાવતા. મહારાજ ઘણા વિનોદી હતા, પરસ્પર ઘણો હાસ્યરસ ઘણો ઉપજાવતા. મહારાજની વાણી અવિરત વચનામૃતથી વહેતી જ રહેતી, એક ક્ષણ અમારાથી અળગા જ ન થતા. ઘણા પ્રસંગનો સાર ટૂંકમાં સમજાવીને સેવકજનોના સંશયને દૂર કરતા. કર્મકાંડીઓના માનસનું પરિવર્તન કરીને એને સાચા પુષ્ટિપંથી બનાવી દેતા. એટલે આ અધમોદાહરણ ઠાકોરજી છે ને, આ એક આ એક વાક્યની અંદર આ બધું આવી ગયું કે કર્મકાંડીના માનસનું પરિવર્તન કરી નાખતા અને સાચા પુષ્ટિપંથી બનાવી દેતા. આપશ્રીના વચનામૃતના માં ખાસ અન્ય આશ્રય અસમર્પિત ત્યાગ અને લોકાચારના વ્યવહારનો ત્યાગ કરવાનું કહેતા. બહિર્મુખના સંગથી દૂર રહેવા ખાસ ભાર આપતા. એટલે બહિર્મુખ જે હોય ને, સન્મુખ ન હોય જે જીવ, જેને ઠાકોરજી પ્રત્યે પ્રીતિ નથી, સેવા સમરણ સત્સંગમાં પ્રીતિ નથી, રસ નથી, એવા જીવોથી દૂર રહેવાનું ખાસ આજ્ઞા કરતા. કેમ કે એવા જીવોની સંગત સંગત એવી અસર થાય પછી ગમે તેટલા આપણે ઠાકોરજીથી નજીક આવ્યા હોય પણ જો ખરાબ સંગ, દુસંગ આવી જાય તો એ આપણને દૂર કરી શકે. એટલે હંમેશા ઠાકોરજી અહીંયા મહારાજ આજ્ઞા કરતા કે બહિર્મુખ જનથી તો દૂર રહેવું. આપશ્રીના વચનામૃતના માર્ગની ખાસ આચાર પ્રણાલી સેવકજનને સમજાવતા. સમર્પણનો ભાવ, સેવા વિશેના ભર, વિશ્વાસ, દ્રઢતા અને સેવકજનો પ્રત્યેનો સ્નેહભાવ રાખવા ખાસ આજ્ઞા કરતા. અન્ય માર્ગીનો સંગ તથા અન્ય માર્ગીની કથા વાર્તા સાંભળવાનું ટાળતા. મનની દ્રઢતા ભગવદીના સંગ વિના ન થાય, ભગવદીના સંગ જેવો બીજો કોઈ મોટો પદાર્થ નથી એવું સમજાવતા. પોતાના સેવકજનોને ઘણું સિંચન કરતા અને સ્નેહભાવનું દાન કરતા. રાસ રમણના સુખનો અનુભવ પણ કરાવતા. ઉત્સવ પ્રણાલિકા ખાસ સમજાવતા. ઉત્સવ તો પ્રણાલિકા અનુસાર જ હોય તે ઉત્સવ મનાવ્યો કહેવાય. સર્વ પ્રણાલિકા દાદાજીએ બતાવી છે તે પ્રમાણે ચાલવું. એટલે ગોપાલલાલજીએ સૌથી પહેલાં ન્યારી સૃષ્ટિ કરી, એ જે પ્રણાલિકા દાદાજી એટલે કે ગોપાલલાલજીએ પ્રણાલિકા બતાવી છે એ જ પ્રમાણે ચાલવું. તેનું ઉલ્લંઘન કરે તે તો બહિર્મુખ થયો. એટલે ઠાકોરજી ગોપાલલાલજીએ જ્યારે બંધારણ આપ્યું એ જ પ્રમાણે ચાલવું, જો એ પ્રમાણે ઉલ્લંઘન કરશું તો પછી બહિર્મુખ થશું એમ કીધું. તેનાથી દૂર રહેવું એટલે એવા પાછા એ ન કરે, બીજું કંઈક બતાવે અથવા તો બીજું કંઈક ચાલે ચાલે કરીને ન માને તો એનાથી દૂર રહેવું એમ કહે છે. જન્મોત્સવની ભાવનાને પ્રણાલિકા સમજાવતા, સેવા પ્રકારનો ભર સમજાવીને સેવકને સેવા રસિક બનાવતા. ખેલ ઉત્સવ મનોરથ મંડપની પ્રણાલિકા છ પ્રહરનો મનાવો તેમ સમજાવતા. પછી ઠાકોરજી અરુ વૈષ્ણવના સુખનો વિચાર કરવાનું શીખ આપતા અને પ્રણાલિકાનો ભંગ ન કરવાની ખાસ શીખ આપતા. બાબા, પછી તો દ્વાદશ માસ ક્યાં ગયા ને એ સમયને ખ્યાલ જ અમને રહ્યો નથી. પછી તો ત્યાંથી પોર પધાર્યા. એટલે બાર માસ કેવી રીતે નીકળી ગયા? બાર મહિના કેવી રીતે નીકળી ગયા ખબર ન પડી. જ્યારે પ્રગટ સ્વરૂપ બિરાજતું હોય બાર મહિના તો અલૌકિક જ હોય ને, ભૂતલ જ નથી ને, એ તો પછી ગોલોક છે. એટલે ખબર જ ન પડી બાર મહિના કેવી રીતે નીકળી ગયા, એવું અહીંયા બતાવે છે. આવું મહારાજનું સ્વરૂપ, મહારાજનું આવું સાનિધ્ય જુનાગઢવાળાએ સૌથી વધારે માણ્યું છે. બાર મહિના વધારે ત્યાં રોકાયા છે. પછી તો આગળ છ મહિના પણ રોકાયા છે, પણ સૌથી વધારે તો અહીંયા રોકાયા છે એવું આપણને જાણવા મળે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.